બહુ નાનપણમાં શાયદ જીણાભાઈ હતા ત્યારે, કરસનભાઈ, ચનાભાઈ પણ હતા. અને ત્યારે જયપુર અને ધુતારપુર જુદું નહીં હતું, કદાચ જયપુર હતું જ નહીં. આ નદી 12 માસ વહેતી હતી અને આ રસિકની સાથે અમે લોકો અહીંયા બહુ નાહ્યા છીએ નદીમાં. એ જમાનામાં સ્કૂટી અને એક્ટિવા ન હતી, પણ સુવેગા નામનું મોપેડ ચાલતું. અને શાયદ હું 6 કે 7 વર્ષનો હોઈશ ત્યારે રસિકે સુવેગા મને ચલાવડાવ્યું હતું. અહીંયા કોઈ વાડીમાં શેરડી ખાવા માટે ગયા ત્યારે ખેતરમાં જે નાની ઓરડી હોય એમાં શેરડી સાથે સાપ લપેટાયેલો હતો. તો અમે ખાવા તો ગયા, પછી એ સાપ જોઈને એવા ડરીને ભાગ્યા કે સીધા ઘરે આવીને રોકાયા. એવા કેટલાક સંસ્મરણો અમારા ગામ સાથે જોડાયેલા છે. તે પછી થોડા વર્ષો પહેલા કાલાવડ કોઈ નિમિત્તથી આવ્યા ત્યારે એક રાત અહીંયા એક દિવસ રોકાયા હતા અને છકડામાં ત્યાંથી આવ્યા હતા કે અહીંયાથી ગયા હતા. એના પહેલા બળદગાડામાં જ આવવા જવાનું થતું ગામમાં ને ત્યાં. આ તો એક જે મધુર સંબંધ છે ધુતારપુર ગામ સાથે એની વાત થઈ. મને જ્યારે વિનંતી આવી કે આ રીતે કોઈ ગ્રંથ પર કે કોઈ પ્રવચનના રૂપમાં 2-3 દિવસનું આયોજન કરવાની ઈચ્છા છે, ત્યારે એક ખુશી પણ હતી મને, કેમ કે અમારા પિતાશ્રીના સેવકો, અમારા તાજી મહારાજના સેવકો પણ અહીંયા છે. તે ઉપરાંત મહાપ્રભુના જે વૈષ્ણવ સૃષ્ટિ છે એમાં કોઈ ભેદ નથી અને મહાપ્રભુની વાણીને લઈને ક્યાંય પણ એકત્રિત થવાનું હોય તો એ આપણા માટે સૌભાગ્યનો વિષય છે. મહાપ્રભુની વાણીનું અવગાહન વલ્લભકુલ અને વૈષ્ણવ સૃષ્ટિ ભેગા થઈને કરે, એનાથી વધારે બીજો ઉત્સવ મોટો શું હોઈ શકે? પણ એક મૂંઝવણ પણ હતી મનમાં. જેમ અમે હાલોલ પંચમહાલ ક્ષેત્રમાં ઘણા વર્ષોથી છીએ, માંડવીમાં પણ ઘણા વર્ષોથી છીએ.
તો જેમ તમે અહીંયા આ ક્ષેત્રના વલ્લભકુલ બાળકોને અને અહીંયાના વલ્લભકુલ બાળકો તમને લોકોને નામથી જાણે, ઓળખે અને પેઢીઓના સંબંધ એમને ખ્યાલ હોય, તમારી જીવનશૈલી શું છે, pushtimarg સંબંધમાં તમારી સમજ કેટલી છે, પુષ્ટિમાર્ગનું આચરણ કોણ કેટલા અંશમાં કરે છે, આ બધા વિષયો લાંબો સંબંધ હોય, પરસ્પર ઘનિષ્ઠ પરિચય હોય તો આ વિષયો આપણે જાણી શકીએ. પણ આજે મને 50 વર્ષ થયા, એટલે 50 વર્ષે આવા પ્રસંગને લઈને આવીએ તે વખતે તમારા સાથે આ દૃષ્ટિથી પરિચય ન હોય ત્યારે એક મૂંઝવણ થાય કે શરૂઆત ક્યાંથી કરવી. અને આજે મારા જીવનમાં પહેલી વખત ઘરે ઘર જે સેવા લેવાનો કે પધરામણીનો જે અવસર છે એ મારા જીવનમાં પહેલી વખત આજે મેં જોયો. આ પહેલા ક્યારે પણ આ પ્રકારની વૈષ્ણવોના ઘરોમાં જવાનો અવસર મળ્યો નથી. અમારે ત્યાં રિવાજ જ નથી. પણ એનો એક લાભ છે કે પ્રત્યેક વૈષ્ણવના ઘરમાં જઈએ તો એમની સાથે વાતચીત કરવાનો કે કંઈ પૂછવાનો, કહેવાનો અવસર તો ન મળે, પણ એમના ઘરનો દેખાવ, એમાં જે ચિત્રજી વગેરે લાગેલા હોય, એમની શારીરિક વગેરે સ્થિતિ, એમાં આપણે પિરામિડ જોઈએ, ત્રિકોણ કે કોઈ પહાડ જુઓ તો તરેટીમાં એ વિસ્તરેલું હોય, ફેલાયેલું હોય. જેમ જેમ પહાડની ઊંચાઈ ઉપર જઈએ તેમ તેમ એ સાંકડું થતું જાય. અને પહાડની જે ટોચ હોય એ તો એટલી સાંકડી હોય કે એમાં ભાગ્યે 2, 4, 5 વ્યક્તિ ઊભા રહી શકતા હોય, ત્યાં વધારે જગ્યા ન હોય, એટલે ત્યાં ટોળું ન આવી શકે. ત્યાં સુધી તો કોઈ નિષ્ઠાવાળો વ્યક્તિ હોય એકાદ બે જ પહોંચી શકે. એમ મહાપ્રભુ આપણને એમ સમજાવે છે, બે રીતે આ વાતને સમજવી જોઈએ. એક તો જે જીવોની ભગવાને સૃષ્ટિ કરી છે, આપણા બધા જેવા જીવો, એમાં મોટો ભાગ પ્રવાહી જીવોનો છે. આ ભગવાને લીલા સૃષ્ટિ જ પોતાની એવી પ્રકટ કરી છે કે જેમાં મોટો વર્ગ પ્રવાહી છે. બીજનું રોપણ થયેલું નથી. જોવાનું ગમે, સાંભળવાનું ગમે, બેઠા બેઠા કદાચ તાળી પણ વગાડી લઈએ, કોઈકના પક્ષમાં આપણે જય જયકાર પણ કરી દઈએ, હુરીઓ પણ બોલાવી દઈએ વિરોધમાં, પરંતુ આપણે એમાં સામેલ ન થઈ શકીએ. એવી કુદરતી કોઈ બ્રેક કે લિમિટેશન આપણા ઉપર ભગવાને મૂકી રાખેલા છે.
એટલે ઘણી બધી સાચી અને સારી વાતો આપણે જાણતા હોઈએ, બોલતા પણ હોઈએ, ચર્ચા પણ કરતા હોઈએ, એની ખોટું હોય એની આલોચના, નિંદા પણ કરતા હોઈએ, સાચું હોય એની પ્રશંસા પણ કરતા હોઈએ. પણ ખોટું થઈ રહ્યું છે ત્યાં જઈને આપણે એને અટકાવવું અથવા આપણામાં કંઈ ખોટું થઈ રહ્યું હોય તો એ ખોટું કરવું નહીં એવો સંકલ્પ કરવો, એવી વૃત્તિ આપણા અંદર બધામાં નથી હોતી. ભગવાન એમ કહે છે કે આ પ્રકારની જે સૃષ્ટિ છે એ પ્રેક્ષકની સૃષ્ટિ છે ભગવાનની, અને એની સંખ્યા મોટી છે. એટલા માટે મોટી છે કે પ્રભુ એમ ઈચ્છે છે કે આ જે જગત સૃષ્ટિ છે એ ભરચક રહે, ભરેલી રહે, એકદમ ખાલી ન થઈ જાય. કેમ જો બધા જ રમવા લાગશે કે બધા જ પર્વતની ટોચ ઉપર પહોંચવાની વૃત્તિવાળા થઈ જશે તો સૃષ્ટિ ખાલી થઈ જશે. તો જે પ્રભુએ સૃષ્ટિ પોતાની લીલા માટે કરી છે, આનંદ લેવા માટે કરી છે, એ ખાલી ખાલી થઈ જાય તો મજા ના આવે. તો જાણી જોઈને ભગવાને આવું કર્યું છે. હવે જો પ્રભુએ એવું કર્યું હોય તો એ તો પ્રભુની લીલા સર્વોપરી છે, પ્રભુની ઈચ્છા સર્વોપરી છે. એમાં આપણે એમ તો અપેક્ષા ન રાખી શકીએ ને કે એની જગતનો તમામ વ્યક્તિ, દરેક જીવ શુદ્ધ, પવિત્ર, સત્યનિષ્ઠ, ધર્મનિષ્ઠ એ ભક્તિભાવવાળો બની જાય. એમ કરી અને કોઈ વ્યક્તિ pushtimarg વિશ્વધર્મ છે, વલ્લભાચાર્ય જગતગુરુ છે એમ કરી અને દુનિયાના દરેક વ્યક્તિના ગળામાં પુષ્ટિમાર્ગની કંઠી નાખવા માટે મેદાનમાં આવે તો એ પ્રભુની ઈચ્છાથી વિરુદ્ધ છે. આપણે આ વસ્તુનો વિચાર એ દૃષ્ટિથી કરવો છે. મહાપ્રભુ પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદમાં આપણને આ દૃષ્ટિ આપે છે. કશ્ચિદેવ હિ ભક્તો હિ યોમદ ભક્ત ઇતિ રણામ. ભગવાને ભગવદ્ ગીતામાં ભક્તના લક્ષણ બતાવતા બતાવતા બહુ ઉત્તમ ઉત્તમ લક્ષણો ગણાવ્યા. ગણાવતા ગણાવતા ભગવાન વારંવાર એમ બોલે છે કે યોમદ ભક્ત સમે પ્રિય. હું તમને જે જે ગુણો ગણાવી રહ્યો છું કે જે કોઈના સાથે દ્વેષ નથી કરતો, કે બહુ સંપત્તિ પ્રાપ્ત થઈ જાય તો બહુ હરખાતો નથી, નિંદા અને સ્તુતિમાં જે સમાન છે, એવો જે ભક્ત છે તે મને પ્રિય છે.
એમ ઘણા બધા લક્ષણો પ્રભુએ ત્યાં ગણાવ્યા છે. અને ગણાવતા ગણાવતા એમ વચ્ચે વચ્ચે આ બોલે છે કે યો મદ ભક્ત યહ મદ ભક્ત સમે પ્રિય. આવા લક્ષણવાળો વ્યક્તિ જો એ મારો ભક્ત છે તો એ મને પ્રિય છે. એનો મતલબ શું થયો? મહાપ્રભુ એમ કહે છે કે જો બધા જ પ્રભુના ભક્ત હોય તો જે મારો ભક્ત છે એ મને પ્રિય છે એવું તો પ્રભુએ કહેવાની જરૂરત જ ન હોય, તો બધા મને પ્રિય છે એમ પ્રભુએ કહેવું જોઈએ. પણ જ્યારે પ્રભુ પોતે એમ કહે છે કે આવા લક્ષણો વાળામાં જે મારો ભક્ત છે એ મને વધુ પ્રિય છે, તો એનો અર્થ એ છે કે બધા ભક્ત હોઈ શકતા નથી. એટલે ભક્ત કશ્ચિદેવ, ભક્ત તો કોઈક જ હોય છે. પ્રભુએ આ મુદ્દાને બહુ ભારપૂર્વક પુષ્ટિપ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં સમજાવ્યું છે. અને એ સમજાવવા પાછળ કોને સમજાવ્યું છે? પુષ્ટિજીવોને સમજાવ્યું છે કે આ સમજવાથી આપણને શું લાભ છે. લાભ એ છે કે આપણે દુનિયાને પુષ્ટિ માર્ગમાં રંગી દેવાની આપણે મૂર્ખતા ન કરીએ અને જે પુષ્ટિ માર્ગથી વિમુખ છે એમને જોઈને આપણે આપણો જીવ ન બાળીએ, પ્રભુની લીલા સમજીએ, એ પાછળ એનો હેતુ છે. નહીં તો એક બહુ મોટો વર્ગ છે જે માનવ સેવા એ પ્રભુ સેવા કે જીવ સેવા એ પ્રભુ સેવા એવું કહી અને આખા દુનિયાના મનુષ્ય છે એમની પીડાને હરવા માટે કે જીવ માત્ર છે એમની પીડાને હરવા માટે જીવ બાળ્યા કરતો હોય કે આ દુઃખી છે, તે દુઃખી છે, આમને આ તકલીફ છે, અમને એવું તકલીફ છે, અને પોતાનું જીવન છે એ આખું એના પાછળ હોમી દેતો હોય પરોપકાર માટે, જીવદયા માટે. પણ આપણે એ વાતને જાણીએ છીએ, કમસે કમ ભારતીયો એ વાતને જાણે છે, કોઈ શાસ્ત્ર ન ભણ્યા હોય તો પણ, કે મનુષ્યને જે કંઈ પણ સુખ દુઃખ પ્રાપ્ત થાય છે એ એના પ્રારબ્ધને કારણે થાય છે, જે પ્રારબ્ધ પ્રભુ નક્કી કરે છે. હવે પ્રભુએ જો કોઈનું પ્રારબ્ધ 60% દુઃખ અને 40% સુખ એ રીતે ઘડ્યું હોય અને તેના અનુસાર એના જીવનમાં એવી દુઃખની અને સુખની ઘટનાઓ ચાલ્યા કરતી હોય જેમાં દુઃખ વધારે આવતું હોય, તો એ તો પ્રભુ જ ઈચ્છી રહ્યા છે. એ પ્રારબ્ધને તમે તો નહીં બદલી શકો. તમે શું, દુનિયાનો કોઈ જ વ્યક્તિ નહીં બદલી શકે, બ્રહ્માજી પણ નહીં બદલી શકે, બીજા કોઈની શું વાત કરવી. આપણા આસપાસની વ્યક્તિ હોય ને એના સાથે આપણી લાગણી જોડાયેલી હોય એટલે એના પ્રત્યે દયા કરુણાનો ભાવ આવે અને આપણાથી બને એટલું આપણે એને દિલાસો આપીએ, એને મદદરૂપ થવાનો પ્રયાસ કરીએ. એ આપણી માનવતા છે, એ આપણી જીવ સ્વભાવગત જે કોમળતા છે તે છે, અને એ સારી વસ્તુ છે, એમાં અનુચિત કંઈ નથી. પણ પરિવારમાં અતિ સ્વચ્છંદ હોય સદસ્ય, પોતાનું મનનું જ કરે, કોઈ પણ ઘરના વડીલ હોય કે કુલ પરિવારની જે મર્યાદા છે એને ન પાળે, સ્વચ્છંદ વર્તાવ કરે, એ પ્રવાહી છે એમ સમજો. અને કુલ પરિવારની મર્યાદાનું અમાન્ય જાળવે, મોટાઓની આજ્ઞા માને, પૂછી પૂછીને કરે, એવું જે આજ્ઞાંકિત છે એ મર્યાદા છે. પણ એ વર્ગ ઓછો હોય છે. એમ ભગવાનની સૃષ્ટિમાં ભગવાને જેને મર્યાદા જીવ તરીકે જેનો અંગીકાર કર્યો છે એ ભગવાનની વચન મર્યાદાને પાળનારો જીવ હોય છે. શાસ્ત્ર એ ભગવાનની આજ્ઞા છે, એટલે શાસ્ત્ર મર્યાદા અનુસાર વાત વાતમાં શાસ્ત્રને પૂછીને આવું કરી શકાય, આવું કરીએ તો અધર્મ તો નહીં થાય, પાપ તો નહીં લાગે, આવી એની મનોવૃત્તિ હોય છે. મહાપ્રભુ કહે છે કે મર્યાદા જીવ છે. મર્યાદાનો મતલબ, જેમ અત્યારે આપણે બેઠા છીએ એમાં એક આ તરફ મર્યાદા છે, આ પડદો લાગેલો છે, આ બાજુ એક આ દીવાર છે, એમાં આપણે બધા બેઠા છીએ, આ એક મર્યાદા છે. પણ તમે ઘણી વખતે જોયું હશે કે કોઈ ફૂટબોલ ક્રિકેટની મેચનું લાઈવ ટેલિકાસ્ટ થતું હોય તો કેટલાક લોકોને સ્ટેડિયમમાં જવાની ટિકિટ મળી જાય તો અંદર બેસે, નહીં તો છાપરા ઉપર ચડી જતા હોય, આજુબાજુના લાઇટના ટાવર ઉપર કે બિલ્ડિંગ ઉપર ચડી જતા હોય, કોઈ ઝાડવા ઉપર ચડી જતા હોય. એ મર્યાદાથી બહાર જઈને ને મર્યાદાને તોડવાની વૃત્તિ જે હોય છે એ પ્રવાહી વૃત્તિ છે. પણ ટિકિટ ન મળી તો કંઈ નહીં, આપણે ઘરે બેસીને જોઈશું. આ મનોવૃત્તિ કઈ છે?
કોઈ નિયમને અધીન રહેવાની વૃત્તિ, જે કરવું તે નિયમ પ્રમાણે કરવું, તો એવો બહુ મોટો વર્ગ છે. પણ પ્રવાહી વર્ગ કરતા એની સંખ્યા ઓછી હોય છે. જેમ આપણે ભારત સરકાર એમ કહે છે કે જેટલા વાહનોને ફેક્ટરી બહાર પાડે એમાં એ વાહન કેટલી સંખ્યાના પેસેન્જર માટે બનેલું છે એનું પાસિંગ હોય. કોઈકની અંદર 5 વ્યક્તિ બેસી શકે એનું પાસિંગ હોય, કોઈકમાં 8 વ્યક્તિ. એટલે ખરીદવા જાય ત્યારે કંપની એમ કહે કે આ 7 સીટર છે, કે આ 5 સીટર છે, કે આ 2 સીટર છે. એટલે બેથી સરકારના તરફથી આ વાહન ઉપર 2 વ્યક્તિ જ બેસી શકે એવી છૂટ છે. મોટે ભાગે હિન્દુસ્તાનમાં સરકારના પાસિંગની સામે એનો ઉપયોગનો વિચાર કરો તો ડબલ જ હોય છે. એટલે મોટરસાયકલ હોય કે જેનું 2 વ્યક્તિનું જ પાસિંગ હોય, બેસી શકે એવી છૂટ હોય, એના ઉપર 4 અને કદાચ નાનું બાળક તો 5 સુધી તો બધા લોકો બેસાડી શકતા હોય છે. એક ટાંકી ઉપર બેસાડી દે, થોડું અડધું કેરિયર ઉપર લટકી જાય અને આગળ પાછળ 2 જણા, તો 5 5 6 6 જણા સવારી કરતા હોય છે. અને જો છકડો કે ટ્રેક્સ કે આવા વાહન હોય તો એમાં તો કંપનીનું પણ મગજ કામ ન કરે એટલી સંખ્યામાં લોકો સવારી કરે છે. પણ આપણને જ્યારે કોઈ જગ્યાએ જવું છે અને લાઈનમાં ઊભા છીએ, વાહન આવ્યું જેને 14 પેસેન્જરની છૂટ છે પાસિંગ એનો, અને આપણે જો બેસીશું તો 15 થઈ જઈશું, તો એવો કોણ વ્યક્તિ હશે કે જે બીજા વાહનની વાટ જોઈને એને બેઠો રહે? નિયમ પ્રમાણે રહેવું જોઈએ. એવું તો ભાગ્યે કોઈ હોય, પણ તેમ છતાં એવા હોય છે કે કોઈક નિયમને અનુસાર જીવતા હોય. એમ શાસ્ત્રની વચન મર્યાદાને લઈને એને જે પોતાનું જીવન જીવતો હોય એમાં એની વધારે નિષ્ઠા હોય. મહાપ્રભુ કહે છે કે મર્યાદા જીવ છે. મર્યાદામાં જેને આનંદ આવે છે, મર્યાદામાં જેને પોતાની સુરક્ષા જણાય છે, મર્યાદામાં જેને તણાઈ જવાનો ભય નથી રહેતો, મર્યાદાનું એ સુખ છે. તે પછી મહાપ્રભુ એમ કહે છે કે પ્રભુએ આ સૃષ્ટિમાં જેમ પ્રવાહી જીવોને બનાવ્યા છે, મર્યાદા જીવોને રચ્યા છે, તેમ પ્રભુમાં નિષ્ઠાવાળા હોય એવા પુષ્ટિજીવોને પણ પ્રભુએ પ્રકટ કર્યા છે. અને પુષ્ટિજીવોનું લક્ષણ શું? કે એમને પ્રવાહ પણ નથી ગમતો, લોક પ્રવાહ, સંસારનો પ્રવાહ, અહંતા મમતાનો પ્રવાહ. તે જ રીતે કઠોર મર્યાદા પણ જેમને નથી ગમતી, પણ જેમની નિષ્ઠા પ્રભુ સ્વરૂપમાં છે, પ્રભુમાં છે, એ પ્રકારનો જે જીવ છે એ પુષ્ટિ જીવ છે. જેના માટે મહાપ્રભુ કહે છે કે ભક્ત કશ્ચિદેવ, એ તો બહુ ગણ્યા ગાંઠ્યા જૂજ હોય છે. એટલે શ્રી મહાપ્રભુએ જે વખતે પુષ્ટિમાર્ગને પ્રકટ કર્યો તે વખતે શ્રી મહાપ્રભુજીએ આટલી મોટી સંખ્યા ધારી નહીં હોય, અને એ જ કારણે મહાપ્રભુના જે શિષ્યવર્ગનું આપણે ચરિત્ર વાંચીએ છીએ એમાં 84 vaishnav ઉલ્લેખ છે, જે આગળ જતા શ્રી ગુસાઈજીના કાલમાં 252ના રૂપમાં ત્રિગુણિત જેવા થઈ ગયા. પણ ભક્ત કશ્ચિદેવ, મહાપ્રભુએ જેટલું પર્યટન કર્યું એટલું તો આજની તારીખમાં આટલા બધા સાધનો ઉપલબ્ધ છે તેમ છતાં પણ દૈવી જીવોના ઉદ્ધાર માટે કોઈ કરતું નથી ને કરી શકે એમ પણ નથી. ખુલ્લા પગે 3 વખત પરિક્રમા કરવી એ તે જમાનામાં બહુ કઠિન કાર્ય કહેવાય, અને પગે જવું એ સૌથી વધારે વ્યક્તિ સાથેના સંપર્કનું સબલ માધ્યમ છે. જેમ આજે દુતારપુરમાં કે આપણે કેટલા ઘરે ગયા હઈશું? 35 ઘરમાં હું ગયો હોઈશ. 35 ઘરમાં વાહનથી ન જઈ શકો તમે 2 કલાક કે 3 કલાકમાં, પગે જ જઈ શકો. અને પગે જાઓ તો જ વ્યક્તિથી વ્યક્તિનો સંપર્ક થઈ શકે. આજકાલ ચૂંટણીનો માહોલ છે ને બધા રોડ શો કરે છે નેતાઓ, પાર્ટીઓ, એમાં શું થાય, આમ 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 થાય, ખુલ્લી મોટરમાં બેસી જાય, જીપમાં ઊભા રહી જાય ને આમ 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 કરે, તમે આમ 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 કરી દો. એટલે એ સ્વાગત ના કરતા અહીંયાથી જાઓ ટાટા બાય બાય, એનો એમાં ભાવ વધારે હોય કે અમારી જાન છૂટે. પણ જો તમે પગે જાઓ તો દરેક વ્યક્તિના ઘરની અંદર સુધી ઘૂસી શકો. તો મહાપ્રભુ તો ખુલ્લા ચરણારવિંદથી પધાર્યા છે અને એક એક જીવના ઘર સુધી, એના રસોડા સુધી આપ પધાર્યા છે. ચલ આમ રસોઈ થાય ઠાકોરજીની. વ્યક્તિથી વ્યક્તિનો સંપર્ક છે. એટલો પુરુષાર્થ તો આજે બધું સાધન સંપત્તિ ઉપલબ્ધ છે તેમ છતાં પણ કોઈનાથી થતો નથી.
તેમ છતાં શ્રી મહાપ્રભુજીને 84 શિષ્યો મળ્યા અને શ્રી મહાપ્રભુજીએ કસોટી ઉપર કસી કસી અને એમને પુષ્ટિ માર્ગમાં દીક્ષિત કર્યા, પ્રભુના સન્મુખ કર્યા. એ કારણે એમનું એવું ચરિત્ર દિવ્ય બન્યું કે આટલા વર્ષો પછી આજે આપણે એમના ચરિત્રનું અવગાહન કરીએ છીએ, એમનાથી પ્રેરણા લઈએ છીએ, એમનું નામ સ્મરણ કરીને ધન્ય થઈએ છીએ. તો હું જે કહેવા માંગી રહ્યો છું એ મુદ્દો એ છે કે આપણે શાસ્ત્રમાં એમ કહ્યું છે, ભગવાન મૂર્તિમાં એ ધાતુ છે કે પથ્થર છે એવી જાતનો વિચાર આવવો, ગુરુની અંદર એ મનુષ્ય છે એ જાતનો વિચાર આવવો, ગંગા યમુના આદિ જે તીર્થો છે એની અંદર એ જલ છે એવો વિચાર આવવો, અને કોઈ વૈષ્ણવ છે તો વૈષ્ણવ એ કોઈ જાતિ કે એવું કોઈક સામાજિક ઓળખ છે આવો વિચાર આવવો, એવો વિચાર જેને આવે છે નરકમાં જાય છે એમ કહેવામાં આવ્યું છે. એટલે જે વૈષ્ણવતા છે એ કોઈ લૌકિક પેરામીટર નથી કે તમે કેવા તો કોઈ કે અમે પટેલ, તમે કેવા તો અમે ઠક્કર, તમે કેવા તો બ્રાહ્મણ, એમ આપણી સામાજિક ઓળખ કોઈ આવી વૈષ્ણવતાને કોઈ જ્ઞાતિના રૂપમાં કે સામાજિક ઓળખના રૂપમાં વિચારવી તો શાસ્ત્ર કહે છે કે એ તો નર્કગામી થશે આવું જે વિચાર કરે તે. કેમ કે વૈષ્ણવતા એ તો આત્મધર્મ છે. મારો સ્વામી કૃષ્ણ છે અને હું કૃષ્ણનો દાસ છું, ભાવ છે, વ્યક્તિગત નિષ્ઠા છે. એ પારિવારિક હોવી પણ જરૂરી નથી. કેમ કે જો પારિવારિક હોય તો અસુર કુલોનો આપણે જે વર્ણન વાંચીએ છીએ કે જેમાં પ્રહલાદ છે એ અસુર સમ્રાટ હિરણ્યકશિપુનો પુત્ર થયો. એ પ્રહલાદ પછી 3 પેઢી સુધી ચાલ્યું, પણ બધી જ પેઢીઓ વૈષ્ણવ થઈ ગઈ હોય એવું નથી. રાવણ દેવ વિરોધી હતો, ભગવત દ્વેષી હતો, પણ વિભીષણ ભગવાનનો ભક્ત થઈ ગયો.
તો અસુર કુલની અંદર નો જન્મ, ભક્ત કુલની અંદર અસુરોનો જન્મ ફરીથી કર્મવશ છે, પ્રારબ્ધવશ છે. વાર્તા સાહિત્યનું અવલોકન કરતા હશો તો દામોદરદાસ સંભલવાળાનો પ્રસંગ બહુ પ્રસિદ્ધ છે કે જ્યારે શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થયા એમના ઉપર અને દામોદરદાસને કહ્યું કે તમે કંઈ ઈચ્છા હોય તો માંગો, તો દામોદરદાસે કહ્યું કે મારી તો કોઈ એવી કામના નથી, પણ મારી પત્નીને પુત્ર સંતાન થાય એવી કામના છે. અને શ્રી મહાપ્રભુજીએ આશીર્વાદ આપ્યા. આપ તો પધાર્યા, પણ એના પછી ગામમાં કોઈ જ્યોતિષી આવ્યો અને સંભલવાળાના આસપાસ એ બહેનોએ કહ્યું કે બહુ સારું જ્યોતિષી આવ્યું છે, ભવિષ્ય ભાકી દે છે, તો પૂછાવી લઈએ કે તને શું સંતાન થશે. અને એમની પાસે એમણે પૂછાવડાવ્યું. યદ્યપિ એમણે પોતે નથી પૂછ્યું, કોઈક દ્વારા પૂછાવડાવ્યું છે, પણ ગુરુના વચન ઉપર અવિશ્વાસ થયો. એટલે શ્રી મહાપ્રભુએ કહ્યું કે પુત્ર તો થશે પણ અસુર થશે. અને આગળ જતા આપણે જોઈએ છીએ કે જ્યારે પુત્ર થયું ત્યારે દામોદરદાસના સ્ત્રીએ દાઈને એમ કહ્યું કે હું આનું મોઢું નહીં જાઉં, કેમ કે ગુરુની આજ્ઞા એવી છે કે આ અસુર થશે, એટલે તું એને લઈ જા અને તું જ એને પાલી પોષીને બડો કરજે. તો બિચારા એમણે તો એટલી ગુરુનિષ્ઠા જ બતાવી કે પુત્ર આટલી કામના પછી પુત્ર પ્રાપ્ત થયો, તેમ છતાં પણ એમણે પુત્રને મોઢું પણ જોયું નહીં. અને આગળ જ્યારે દામોદરદાસનું દેહાવસાન થયું, પુત્ર તો અલગ રહેતો હતો, પણ એમના પત્નીને થયું કે પુત્ર અસુર છે, મ્લેચ્છ છે, અને આવીને આજે પ્રભુ કાર્યમાં ઉપયોગમાં આવેલી સંપત્તિ છે એનો દુરુપયોગ કરશે. એટલે એમણે જાહેર ન કર્યું કે દામોદરદાસનું દેહાવસાન થયું છે. ઘરમાં જ શરીર હતું અને ઠાકુરજી અને ઠાકુરજી સંબંધી બધી સંપત્તિ અને પોતાની સંપત્તિ પણ એમણે શ્રી મહાપ્રભુજીને ઘરે અડેલ મોકલાવી, પછી જાહેર કર્યું. તો આપણે એમ વિચારીએ કે આપણા ઘરમાં જે હોય, જે પેદા થાય એ વૈષ્ણવ જ હોય, પુષ્ટિજીવ જ હોય. તો દામોદરદાસ સંભલવાળાના ઘરમાં જો પુષ્ટિજીવ પેદા ન થઈ શક્યો તો આપણો એ જે ભ્રમ છે એ ક્યાં સુધી સત્ય છે?
એને આપણે લીલા દૃષ્ટિથી જોવું જોઈએ. તે જ રીતે આપણો પડોશી છે, એ વૈષ્ણવનો પડોશી પણ વૈષ્ણવ જ હોવો જોઈએ, એને પણ કંઠી પહેરાવીને જ આપણે જંપવું એવા કોઈ ઘોર સંકલ્પ લેવાની પણ નથી. જરૂરિયાત એ વાતની છે કે જે વસ્તુને આપણે ઉત્તમ જાણતા હોઈએ એ ઉત્તમ શા માટે છે એની સમજ આપવી જોઈએ. દીક્ષા જે છે, કંઠી, એ અધિકાર છે, યોગ્યતા નથી. યોગ્યતા તો સમજથી અને સાધનાથી આવે છે. તમે બહુ ઊંચી સ્કૂલમાં, બહુ નામાંકિત સ્કૂલ હોય, બહુ મોટી ફી ભરાવતા હોય, ઘણી બધી સગવડો હોય, એમાં તમે તમારા બાળકને એનું નામ સાંભળીને એને એડમિશન કરાવી દો, એટલા માત્રથી કોઈ બાળક થોડો કંઈ તેજસ્વી થઈ જશે. એ શિક્ષણને ગ્રહણ કરવા યોગ્ય પાયાનું શિક્ષણ અને એની યોગ્યતા, શારીરિક, માનસિક, ઘરનું વાતાવરણ એના અનુરૂપ હશે તો એનો પ્રભાવ પડશે. મોટી ફી ભરવાથી કોઈ વિદ્વાન નથી થઈ જતું. એટલે આજના સમયમાં આપણે બધાએ દરેક ક્ષેત્રમાં આ વાત સમજવાની છે. પુષ્ટિમાર્ગના ક્ષેત્રમાં આ વાત ઉપર વધારે આપણે ધ્યાન આપવું જોઈએ કે યોગ્યતા પ્રાપ્ત કે અધિકાર પ્રાપ્ત કરવા કરતા યોગ્યતાને પ્રાપ્ત કરવા ઉપર ભાર આપવો જોઈએ. અધિકાર તો આપોઆપ મળશે. તમે તમારી યોગ્યતાને વધારશો તો હક તમને આપોઆપ મળી જશે, અને ન મળ્યો તો પણ યોગ્યતાના આધારે તમે સ્વયં સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો.